હે આવજો રાજાને દરબાર, પરધાન બોલાવે રાજગોર આવજો રે.
આજે પરધાન બોલાવે ગોરે આવ્યા રે.
અરે પંડિતજી, આપણા મહારાજાને કામ કર્યા છે.
પ્રણામ મહારાજ.
પ્રણામ ભૂદેવ. રાજમાં બોલાવવાનું કારણ કહેતા હોય તો એક જ છે ગોરદેવ, મારી દીકરી મેઘલને ઉંમર લાયક થયા છે, તેમના માટે તમારે ટકો અને સુંદરી લઈને જવાનું છે.
કહો. બરોબર છે, બરોબર છે,
પોકરણગઢ જાઓ.
કઈ વાંધો નહીં, અત્યારે જ જાઓ.
બહુ સારું, જાઓ.
હાલ્યો પંડિતજી.
ઢાંકણા વાળો જ છે હમણાં મોબાઈલ.
આજે હર કેલું મંગળે ગોરદેવ ચાલિયા રે, ચાલિયા ગઢનો જાય, હર મંગળે ગોરદેવ ચાલિયા.
તને ખબર રે ક્યાંથી કયા પાત્ર આવે? તને ખબર રે ક્યાંથી કયા પાત્ર આવે? ખબર રે? અત્યારે અહીંયા એક આમાં થોડું ગરમ થાય નહીં આપણે ને
કોણ છે હાજર?
બોલો ગોરદેવ.
તમારા મહારાજને કયો ગોરદેવ મળવા માંગે છે.
ભલે ગોરદેવ, હમણાં જ જાણ કરું છું.
કિલો હે તો ખરા કે તો ખરા.
અરે મહારાજ, ઉપરકોટથી આવું છું, સોઢા રાજાએ મોકલ્યો છે. એમની દીકરી નેતલ દેવ એનો સુંદરીને શ્રીફળ લઈને આવ્યો છું.
અરે ગોરદેવ, તમે કહો છો કે ઉપરકોટથી આવું છું છોટા રાજાની દીકરીનું શ્રીફળ લઈને,
હા.
પણ ભૂદેવ, મેં એવું સાંભળ્યું છે કે એના તો અઢારે અંગ વાંકા છે, એનું શ્રીફળ કોણ સ્વીકારે?
અરે મહારાજ, આ શ્રીફળ નહીં સ્વીકારો તો તમારી રાજની અંદર આ ગોરદેવ આત્મહત્યા કરશે.
અરે નહીં નહીં ગોરદેવ, હમણાં હું રામદેવને પૂછી લઉં. અરે રામદેવ,
હા પિતાશ્રી.
ઉમરકોટથી ગોરદેવ આવ્યા છે, તેમના રાજા છોટા રાજા તેની દીકરીનું શ્રીફળ લઈને. પણ રામદેવ, નેતલ જેના અઢારે અંગ વાંકા છે, એનું શ્રીફળ કેમ સ્વીકારવું?
હા પિતાશ્રી, જ્યારે મારો ને હસ્ત નેતલદેવનો હસ્ત મેળપ થાય ત્યારે કાયા કંચન વર્ણ થઈ જશે.
ભલે રામદેવ, જેવી તમારી મરજી. ભલે ભગતજી,
ચલો મહારાજ,
રાજી ખુશીથી નાળિયેર રામદેવ સ્વીકારશે.
બરોબર છે. જીલો રામદેવ
એવું નહીં, જણા
લોડા નાળિયેર જીલો રામદેવ, લોડા નાળિયેર જીલો. પંડિતજી લાવે તેમ જીલો રામદેવ, પંડિતજી લાવે તેમ જીલો. ચલો મહારાજ, નાળિયેર ઝીલાવી દીધા.
હે ગુરુદેવ,
આ શેઠ બાજુ બેઠા બેઠા.
તો હવે સાથે સાથે લગ્નના મુહૂર્ત કાઢી આપો.
ભલે, હવે થોડા રાજાને દીકરો અમે શાંતિથી રહેતા છે, પધારશો.
હા, કાંઈ વાંધો નહીં.
અરે પિતાશ્રી,
અરે હા રામદેવ.
બેન લાસાની લક્ષ્મી બધા સંબંધીને બધાને કંકોત્રી લખી, એક બેન સગુણાને કેમ નથી લખી?
અરે રામદેવ, તારા ઘડિયા લગ્ન લીધા છે અને સગુણાનું સાસરું તો બહુ છેટું છે, એટલા માટે એને કંકોત્રી નથી લીધી.
માનો છો પિતાશ્રી, જો આપ આજ્ઞા આપતા હોય તો આપણા રાજ્યમાંથી રત્નાને બોલાવી અને બેન સગુણાને તેડવા મોકલો.
ભલે રામદેવ, જો તમારી ઈચ્છા હોય તો તમે કંકોત્રી જરૂર લખી આપો.
અરે પ્રધાનજી,
બોલો વીરા રામદેવ.
રત્નાને બોલાવો.
અરે આજ પરદાન બોલાવે રતન મીરા આવજે રાજાને દરબાર રાજમાં પડ્યા તારા કામ પર બોલાવે રતન વીરા આવજે.
હે આજે પરધાન બોલાવે રતન વીરો આવ્યો રે. આવ્યો રાજાને દરબાર રાજમાં સુરે પડ્યા મારા કામ પર ધન બોલાવે રતન વીરો આવ્યો રે. અરે વીરા પ્રધાન, અત્યારે રાજમાં શું કામ પડ્યું?
ના વીરા, તને રામદેવ બોલાવે છે.
અરે વીરા, અરે પ્રભુ, પ્રભુ મેં કોઈનું સારું નથી, રંજાયું નથી, તો મને રાજમાં શા માટે બોલાવ્યો?
હા રત્ના, તે કોઈનું સારું નથી, કોઈનું રજાડ્યું નથી, પણ રત્ના, તારે એક મારું કામ કરવાનું છે.
અરે હા પ્રભુ, એવું તો તમારું શું કામ છે?
અરે રત્ના, ઘડિયા લગ્ન લીધા છે, બેન સગુણા સાસરું બહુ દૂર છે, તો માટે તારે એને તેડવા જવાનું.
અરે પ્રભુ, બેન સગુણાનું સાસરું તો બહુ દૂર છે, મારે ના કેમ જવું?
જાણું છું રત્ના, તારી પાસે સાંઢો કેટલી છે?
અરે હા પ્રભુ, મારી પાસે સાંડું તો ઘણી છે.
અરે રત્ના, એમાં સારામાં સારી સાંઢ કેટલી?
અરે હા પ્રભુ, સારી સાંડની વાત કરતા હોય તો એક મન વગી છે અને એક પવન વગી છે.
અરે રત્ના, તો મન વગી સાંઢ લઈ અને બેન સગુણાને તેડવા જા.
અરે હા પ્રભુ, પણ એનું કઈક નામ નિશાની કંકોત્રી તો હોય ને પ્રભુ.
હા રત્ના, તું તારી સાંઢને શણગાર, ત્યાં હું બેન સગુણાને કંકોત્રી લખી આપું.
ભલે પ્રભુ.
કેટલા રૂપિયા કેવા મૂકે?
રામદે કંકોતરી લખતા રે આજ. અને કેજો માન દેવી માને હા દેવી મારા. આજ રામ દે કંકોતરી લખતા રે આજ. આજ લખી રે કંકોતરી મોકલું રે આજ.
આવો મારો વીર ધર્મ આવો. અમારે કેમેરા વાળો કયા ભાઈ આવો? પણ આમ નો લાઈવ હોય હવે. એ આમ જ લાઈવ ચાલુ હોય. ઈ નથી લાઈવ.
આય સાયકી કર્યું એ સાયકી કર્યું.
લ્યા. હા, ચાલુ હા ઈ. હા, સાહેબ કર્યું. ફોન મળ્યો, ફોન ફોન મળ્યો. હા, ફોન મળ્યો હે.
આજ રામ દે કંકોતરી લખતા રે આજ.
રમવા દે ને. આવું લેવા. એ તો ઓલા નો હે.
આજ સાસરીએ પરણે સારો દેવો
તને યાર મને ખબર હે.
આઠ લોકો જોવે.
રે આજ.
કેમેરા હેને આઠ જણા તો અમારે ત્રણ જણા છે. હું કરું મારે વીસ જણા છે.
અને પિયરિયા પરણે રામદેવ ભાઈ દેવી મારા. આજ રામદેવ કંકોતરી લખતા રે આજ.
થોડી ના રહેવા દે.
અને વાંચી ખાવો રે રામદેવ મારા. આજ રામદેવ કંકોતરી લખતા રે આજ. વીસ વીસ વર્ષ સોના ભાઈ રહ્યા રે આજ. અને નથી જોયા રે કાનાનો બે મારા. આજ રામ દે કંકોતરી લખતા રે આજ. આજ લીલા રે તોરણ માયા રોપ્યો રે આજ. અને બેના આગળ સોનારો બેની મારા આજ રામદે કંકોતરી લખતા રે આજ. વાચી આવો આવે બેની મારા આજ રામદે કંકોતરી લખતા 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 રે આજ.
અરે રત્ના,
અરે હા પ્રભુ.
તને કહું જોજે અમને કેટલું ચોટે.
લે આ કંકોત્રી.
અરે પ્રભુ, પ્રભુ મને પણ એક વચન આપો.
અરે હા,
અરે પ્રભુ, જ્યારે સંકટ પડે ત્યારે આજ રચનાની વારી આવી પ્રભુ.
ભલે રત્ના, ત્યારે તને સંકટ પડે ત્યારે યાદ કરજે, જરૂર હું તારી વારે આવીશ.
ભલે પ્રભુ.
આ નાનું છે ને એટલે નાનું છે ને.
ના ના, એવું કાંઈ ન હોય. એ આપણે ક્લિપ થઈ ગઈ ને એટલે આમ આમ છે ને આમ પાછું છું ને એટલે નાનું મોટું.
એવું નાનું હાથે થઈ ગયું.
હા, મેં કઈ કર્યું નથી. પાછળ છે.
સાઉન્ડ.
સાઉન્ડ ચાલુ છે, ચોટેલું છે. સાઉન્ડ આમાં આવડી સાઉન્ડ
આવડી આવડી
ગાડી સાઉન્ડ
આવડી.
તારે બોલાવવું છે
મેં જ લખ્યું.
એ મને ખબર. આ બે
સાગર દુકાને હાથમાં આંગળા ભરાય બે
એ
એ લગભગ રામામંડળ લાઈવ આ આ ફોટા એ
દિલમાં ટેબલમાં
સંતમાં છે ને ફોન ફોન.
હું કે હા યાર, આમાં લોકો વાતો કરે, મને લાગે ઓલા બોલે આમાં વાત કરી.
એની એની છે
પછી જય રામા પીર
બોલાવવું છે, બીજે બોલાવવું છે એમ લખવાનું એટલે ગુજરાત આવી છે.
હા, કેમ બીજે બોલો?
એટલે હું લખ્યું? બ્રિજેશને બોલાવવું.
યસ લીધો ના
યસ કે નો?
એ હાડરી હલકારી રતને, હાડરી હલકારી રે. એ હાડરી હલકારી રતને, હાડરી હલકારી રે.
ચાર્જિંગ
એ ભેગવાને તેડવા આયો રતનો, ભેગવાને તેડવા આયો રે લોલ.
બાબા ઉપર ઉપર
એ ભેગલ રજમાયો રતનો, ભેગલ રજમાયો રે લોલ.
પાવર ટેક ઉપર સીધી ટીંગ કાઢ નાખ, ઉપર કર, સીધી નાખ, આઈને જ કર.
ઓલ હાડરે હલકારી રતને, હાડરે હલકારી રે લોલ.
આને જ કર સીધો. અહીંયા ટીંગાય. એમ સાચું કહું, એટલે એ ચાર્જિંગ પડે, લાંબુ પડે. બે નડે કોઈ છે.
હા, નેતલદેવનો હુકુડા હલાવી દે. આજ પ્રધાન વિનાની સબ સુની લાગે. સુરર હલે સુરર હલે પ્રધાન વિનાની સબ સુની લાગે. આજ રાજન બોલાવે બકરિયા હવે રે. આજે રાજન બોલાવે બકરિયા હવે રે.
આજે કેડે રે કટારી કે હેડ્યા બોલે, હાથમાં કટારી તલવાર, હાથે કટારી તલવાર, આજે કેડે રે કટારી કે હેડ્યા બોલે. આજે રાજાએ બોલાવે બકરિયા હાવી આવે. આજે રાજ દરબાર, આજે રાજ દરબાર, આજે રાજા બોલાવે બકરિયા હાવી આવે. આજે બંધાણી આવીને નમન કરે,
શાબાશ વીરા પ્રધાન, શાબાશ.
નમન કરે વારંવાર, નમન કરે વારંવાર, આજે બંધાણી આવીને રાજા નમન કરે. અરે ઘણી ખમા બાપુને, ઘણી ખમા. કોઈ દિવસ નહીં અને આજે રાતમાં બોલાવવાનું કારણ?
જય વીરા પ્રધાન, બોલાવવાનું કારણ એક જ છે કે હર હંમેશની અંદર મોરલા કિયોર કરતા હતા. આ સવારથી કાળી કોયલ ટહુકા કરી રહી છે. નક્કી કોઈ દુશ્મનનો જતે મહેમાન થવા માંગી રહ્યો છે, માટે રેલવેમાં ચોકી ફેરા કરો. બહારનો કોઈ અંદર નહીં અને અંદરનો કોઈ બહાર નહીં.
અરે બરોબર છે મહારાજા.
અલ્યા કોણ છે ડેલીએ?
કેમ ભાઈ નથી દેખાતું? આવડો મોટો ઊભો હોય.
પણ એ દેખાતું હોય તો હાથ થોડો કરું.
બોલો, શું કામ છે?
તારા મહારાજાને જઈને કે રત્ના કાકા મળવાની રજા માંગે છે.
કોણ?
રત્ના કાકા.
અમારા કોઈ કાકા છે જ નહીં.
તારા ને તાર બાપુના.
અમારામાં કોઈ કાકા છે જ નહીં.
તાર બાપુ
કાકા અમે અમે હેવી, અમારા કાકા કોઈ થયા નથી.
એમણે તાર બાપુ પૂછતો થાય
એ હરખી રીતે ગયો તો જાઓ, ન જાઓ
પણ હરકી રીતના છે, જા અંદર.
એમ તો જાઓ.
હા હા.
અરે ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
જય બોલો વીરા પ્રધાન.
ઓ કાકા મળવા આયા છે.
હા, હું બાપુ તૈયારી કરો તમે?
હે, એને સીધી રીતે પૂછે કોણ છે?
ઈ કાકા કાકા કરે યાર, તમે કાકા કીધા પણ તો જાઓ, તો મારો છો શું પણ જાઓ જાઓ હાલો. એટલે તારે આ ધંધો કરવો હતો
આ શેનો અવાજ શેનો આવતો?
એમાં દિવાળી યાદ કરી કે એટલે ફટાક્યા ફોડતા.
એવું વાત કરી હું તે પૂછ્યું નું
હા, કાકા કાકા તું હરખી રીતના નામ દે એટલે અંદર જવા દો.
મેં એમ કીધું તમારા કાકાએ એમ કહેવાનું હતું તારે.
એવું હતું? એવું કાંઈ આપણે કરવું નથી, હરખી રીતે નામ દઈ દો એટલે હું પૂછતો આવું.
હા, એમ કરવું છે તો જા તારા મહારાજાને લઈને કે રત્નો રાયકો મળવાની રજા માંગે.
હા, અરે ઘણી ખમા બાપુને, ઘણી ખમા.
હે બોલ વીરા પ્રધાન.
કોક રત્નો રાયકો મળવાની રજા માંગે છે.
અરે એને જરૂરથી આવવા દે.
હાલો આવતા રહ્યો.
અરે ઘણી ખમા પિંગલગઢના રાજા પઢિયારને ઘણી ખમા.
અરે હા રત્ના, ક્યાંથી હવે અને કઈ તરફ જઈ રહ્યો છો?
અરે હા મહારાજા, આવવાની વાત કરતા હોય તો પોકરણગઢથી આવું છું અને બેન સગુણાને તેડવા આવું છું.
હે ખામોશ રાયકા, એક રક્ત ક્રોધ તો એના ધડથી મસ્તક જુદા કરી નાખે, માટે તો રાયકો છો એટલા માટે હું તને જવા દઉં છું. જે રસ્તે આવ્યો તે રસ્તે રવાને થઈ ગયા રાયકા.
અરે હા મહારાજ, મહારાજ હું બેન સગુણાને તેડવા આવ્યો છું, કારણ કે રામદેવ ભાઈના લગ્ન છે અને બેન સગુણાને તેડ્યા વગર તો હું જઈશ જ નહીં.
અરે રત્ના, તો એની સાબુતી શું છે એ મને બતાવો.
અરે હા મહારાજ, લ્યો આ કંકોત્રી.
અરે રત્ના, એ કંકોત્રી તારી જાતે જ સંભળાવ મને.
અરે ભલે મહારાજા,
તું સંભળાય ભાઈ, આ ક્યાં કોણ વાંચતા આવડે
કોઈ નથી ભર્યો.
તો આ થોડા હોય કઈ દોઢસો ગાડી કરતા હોય બાઈક પાછળ ફટાફટ.
હાજર રામ દે કંકોતરી લખતા રે આજ. અને જાવ કોઈ પિંગલ મોજાર, જાવ કોઈ પિંગલ ગઢ મોજાર.